Surat શહેર રોગચાળાના ભરડામાં આવી ગયું છે. પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસમાં રોજોરોજ વધારો પણ થઈ રહ્યો છે. જેથી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે. દર્દીઓને દાખલ કર્યા બાદ તેને બેડ આપવાની અછત સર્જાઈ રહી હોય તેવા દ્રશ્યો સર્જવા પામ્યા છે. જેથી વોર્ડમાં બેડની વચ્ચેની જગ્યાએ જમીન પર પથારી કરીને દર્દીઓને હાલ સુવડાવી સારવાર આપવાની ફરજ પડી રહી છે. સુરતમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગનો પગ પેસારો થયો છે. દર્દીઓનો ધસારો વધતા બેડની અછત સર્જાય છે, જેથી દર્દીઓને નીચે પથારીમાં સુવડાવી સારવાર આપવાની નોબત આવી રહી છે. દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓમાં તાવના વધુ કેસ સામે આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દર મહિને સાઠ હજારથી વધુ ઓપીડીના કેસો સામે આવી રહ્યા છે. મેડિકલ વિભાગમાં પાંચસોથી છસો ઓપીડી નોંધાતી હતી, તે હાલ સાડા સાતસોથી આઠસો સુધી પહોંચી જવા પામી છે. આ ઓપીડીમાંથી સોથી વધુ લોકોને દાખલ કરવાની ફરજ પડી રહી છે, જ્યારે બાળકોને પણ એકસો પચાસથી બસો જેટલી ઓપીડી હોય છે, તેમાંથી પચાસ બાળકોને દાખલ કરવાની પણ ફરજ પડે છે. કિડની બિલ્ડિંગના પાંચમા માળે આવેલા વોર્ડની બહાર પેસેજમાં બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી રહી છે. ત્યારે હવે આઠમા માળે આવેલા વોર્ડની અંદર નીચે પથારીમાં સુવડાવી દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી રહી છે. Bureau report, G twenty news.